નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ અટેક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં આજ તારીખ ચૌદ આઠ બે હજાર પચીસના રોજ સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં જંબુસર ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી મહારાજ તથા તાલુકા પ્રમુખ શ્રી નીતિન પટેલ, તાલુકા સભ્ય રાજેન્દ્રસિંહ, પિન્ટુભાઈ કારેલીવાળા, કહાનવા સરપંચ શ્રી કનુભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી રાકેશભાઈ પટેલ, વકીલ શ્રી મનીષભાઈ પટેલ, પંચાયતમાંના સભ્યોશ્રી, પ્રાથમિક શાળા કહાનવાના શિક્ષકો તથા બાળકો, ગાયત્રી વિદ્યા મંદિર હાઈસ્કૂલના શિક્ષકો તથા બાળકો, બાળવાટિકાની બહેનો તથા બાળકો તથા કહાનવા ગામના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તિરંગા યાત્રાને સફળ બનાવી હતી. કહાનવા ગામની ગલીઓમાં ફરીને યાત્રા ગામની ભાગોળે આવી હતી, જ્યાં તેનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે આમોદ જંબુસર તાલુકાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી મહારાજ દ્વારા તિરંગા યાત્રાને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. એ સૌને સાથે મળીને દેશની શાન અને બાન જાળવવા અપીલ કરી હતી.
માતરમ, ભારત માતા કી જય. આજ રોજ કાનવા ગામે કાનવા ગામ પંચાયત અને ગામ સમસ્ત દ્વારા પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ આજે તમામ આગેવાનો દ્વારા તેમજ સ્કૂલના બાળકો, સ્કૂલના શિક્ષકો તેમજ આંગણવાડીના સૌ બહેનો તેમજ આરોગ્ય શાખામાંથી અને તેમજ સરકારના તમામ વિભાગોમાંથી ઉપસ્થિત રહી ભવ્યાતિ ભવ્ય આજે કાનવા ગામે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આજના દિવસે આપણે સૌ પ્રાર્થના કરીએ કે જે ભારત આઝાદ થયું અને અત્યારે અમૃતકાળમાં આપણે જ્યારે પ્રવેશ કર્યો છે અને અમૃતકાળમાં જ્યારે આપણે ચાલી રહ્યા છીએ ત્યારે આપણે બધાએ સાથે મળીને સંકલ્પ કરીએ કે એક ભારત શ્રેષ્ઠ ભારત અને સમરસતાનો વિચાર લઈને આપણે બધાએ જ્યારે આગળ વધી રહ્યા છીએ ત્યારે આજના દિવસે હું તમામ જંબુસર અને આમોદના તમામ નાગરિકોને પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપણે બધાએ એવા આપણા પૂર્વજોને યાદ કરીએ કે જેઓને ખૂબ મહેનતથી, જેઓના બલિદાનથી, જો એ રાત દિવસ મહેનત કરીને આપણને આ આઝાદી અપાઈ છે અને એ આઝાદીને આપણે ક્યારેય ભૂલવી જોઈએ નહીં અને એ આવનાર પેઢીમાં પણ આ સંસ્કાર અવિરતપણે ચાલ્યા રહે એ હેતુથી આજે આ ગામની અંદર, આ કાનવા ગામની અંદર ખૂબ જ સરસ મજાનું સુંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ આગેવાનો, સરપંચશ્રી તેમજ ડેપ્યુટી સરપંચશ્રી તેમજ પ્રમુખ એવા નીતિનભાઈ તેમજ પૂર્વ મહામંત્રી એવા આદરણીય પિન્ટુભાઈ તેમજ ચૂંટાયેલા સૌ સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ તેમજ ઘણા બધાય જે સભ્યો છે એ બધા હાજર રહી આ રેલીને ખૂબ શોભાવ્યું અને યાત્રાએ પણ ખૂબ સારી રીતે રાષ્ટ્રના રંગાય રંગે રંગાયું, આખું ગામ રાષ્ટ્રભક્તિથી રંગાયું, ધર્મથી રંગાયું અને આપણે બધાએ સાથે મળીને જે આ રેલીનું આયોજન કર્યું છે એ બદલ સૌ આયોજકોને, સ્કૂલના સૌ શિક્ષકો, બાળકો, ગામના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.